નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને રોજ નવા અને 100% સાચા બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના કપાસના 100% સાચા બજાર ભાવ. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ પાટણ માર્કેટ યાર્ડ 1150થી 1500 રૂપિયા, બોટાદ માર્કેટ યાર્ડ 1302થી 1522 રૂપિયા. સૌથી ઊંચા બજાર ભાવ બોટાદ માર્કેટ યાર્ડમાં નોંધાઈ રહ્યા છે. ગોંડલ માર્કેટ યાર્ડ 1001થી 1456 રૂપિયા, કડી માર્કેટ યાર્ડ 1300થી 1470 રૂપિયા. આગળ વાત કરીએ જામનગર 1050થી 1400 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો મહુવા માર્કેટ યાર્ડ 1088થી 1416 રૂપિયા. આગળ વાત કરીએ ઉનાવા માર્કેટ યાર્ડ 1171થી 1491 રૂપિયા. આગળ વાત કરીએ સિદ્ધપુર માર્કેટ યાર્ડ 1151થી 1515 રૂપિયા. સિદ્ધપુર માર્કેટ યાર્ડમાં પણ મિત્રો સારા એવા બજાર ભાવ જોવા મળી રહ્યા છે. ભાવનગર 1252થી 1451 રૂપિયા. થરા માર્કેટ યાર્ડ 1300થી 1360 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો બાબરા માર્કેટ યાર્ડ 1408થી 1482 રૂપિયા. વાંકાનેર માર્કેટ યાર્ડ 1150થી 1405 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જામજોધપુર માર્કેટ યાર્ડ 1300થી 1461 રૂપિયા. આગળ વાત કરીએ માણસા માર્કેટ યાર્ડ 1300થી 1473 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જસદણ માર્કેટ યાર્ડ 1250થી 1501 રૂપિયો. આગળ વાત કરીએ મિત્રો અમરેલી માર્કેટ યાર્ડ 790થી 1476 રૂપિયા. આગળ વાત કરીએ ધંધુકા માર્કેટ યાર્ડ 1100થી 1438 રૂપિયા. આગળ વાત કરીએ હિંમતનગર માર્કેટ યાર્ડ 1260થી 1449 રૂપિયા. આગળ વાત કરીએ કાલાવાડ માર્કેટ યાર્ડ 1300થી 1426 રૂપિયા. આગળ વાત કરીએ હળવદ માર્કેટ યાર્ડ 1100થી 1465 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ આજના કપાસના સરેરાશ બજાર ભાવની. તો મિત્રો, આજના કપાસના સરેરાશ બજાર ભાવ 1390થી 1430 સુધીના જોવા મળી રહ્યા છે. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે મિત્રો ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો.